ચૂંટણી પહેલા ઇલેક્ટ્રિક વાહનોમાં સબસિડી વધુ એક વર્ષ લંબાવવાની કેન્દ્રની વિચારધારણા. આઈએફસીએ તાજેતરમાં ભારે વાહન ઉદ્યોગ મંત્રાલય સમક્ષ ફેમો ત્રણ આયોજન શરૂ કરવાના પ્રસ્તાવ મૂક્યા હતા. કેન્દ્ર સરકારે ફેમો આયોજન હેઠળ એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં બાવન પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયાની સબસિડી ચૂકવી છે. વડોદરામાં અટલ બ્રિજ સહિત વિવિધ વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે નિષ્ફળ ગયું પોલીસ અને કોર્પોરેશનનું તંત્ર, એટલે બ્રિજ ઉપર સ્પીડ ગનથી ચેકિંગ, ભારદાર વાહનોમાં ઘૂમ સ્ટાઇલ બાઇક ચલાવી દારૂની હેરાફેરી કરનાર સામે સ્પીડ ગનનો ઉપયોગ જરૂરી છે. દારૂ મુક્તિ મળતા જ ગિફ્ટ સિટી ક્લબમાં અડતાલીસ કલાકમાં એકસો સાત નવા મેમ્બર નોંધાયા, ઇન્કવાયરી પણ વધી. દારૂને પીવાની મંજૂરી બાદ ગિફ્ટ સિટી ક્લબમાં ડિમાન્ડ વધી. દારૂની મંજૂરી બાદ ગિફ્ટ ક્લબમાં મેમ્બરશીપ મેળવવાની ઇન્કવાયરી થઈ રહી છે. એકત્રીસ ડિસેમ્બરને લઈને અમદાવાદમાં પોલીસનો એક્શન પ્લાન. નવા વર્ષની ઉજવણીમાં માત્ર પાંત્રીસ મિનિટ જ ફટાકડા ફોડી શકાશે. નવા વર્ષની ઉજવણીમાં રાત્રે પાંત્રીસ મિનિટ ફટાકડા ફોડી શકાશે. કારણે પોલીસ રાઉન્ડ the નેતા તરીકે નવા વર્ષની સ્ટોક મોડી રાત સુધી બંદોબસ્ત રખાશે. પશ્ચિમ બંગાળમાં ભાજપે નવું નેતૃત્વ ઘડ્યું, લોકસભા ચૂંટણી માટે નવી કોર કમિટીની કરી રચના. ભાજપના ઉપદેશ પશ્ચિમ બંગાળમાં શક્ય તેટલી વધુ લોકસભાની ચૂંટણી જીતવા બેઠક. ચીનમાં બોતેર વર્ષ પછી માઇનસ ચાલીસ ડિગ્રી તાપમાન, હિમ લહેર, ત્રણસો કલાક ચાલી નવ દિવસથી તોફાન. હિમલહેરને લીધે બે મેટ્રો ટ્રેન અથડાતા કેટલાક લોકોને ઈજા થવાથી હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. અયોધ્યાના મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ એરપોર્ટનું નામ બદલાશે, જાણો કેન્દ્રએ કયા નવા નામ માટે પ્રસ્તાવ મોકલ્યો? છઠ્ઠી જાન્યુઆરીથી અયોધ્યાના એરપોર્ટ પરથી ભારતના મોટા શહેરોમાં ફ્લાઇટ સંચાલન થશે.